પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર બસો ને એકત્રીસ અને બસો બત્રીસ. નિજધામમાં માનલીલાનો પ્રસંગ અને પ્રભુ શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યનું આદિ કારણ. આ બધું ગોલોકધામનો પ્રસંગ છે, આખું ગોલોકધામનું જ લીલાનું દર્શન છે, એ આપણે લેશું. અત્યારે આપણે બે ફકરો બસો ને એકત્રીસમાંથી લઈશું. શ્રી યમુનાજી અને સ્વામીજીએ શ્રીજીને પ્રશ્ન કર્યો, જે રાજ, આપની આ લીલા ભૂતલમાં કેવા પ્રકારે, કયા કારણે કરીને પ્રગટ થશે? વળી તે કયા કલ્પમાં, કયા યુગમાં પ્રગટ થશે અને કયા સ્થળમાં આપ લીલા કરવા ભૂતલમાં પધારશો? તો સ્વયં પધારશો કે આપ અમને સંગે કરીને પધારશો? આ એક જ આખું વાક્ય લાંબુ છે, ચાર લીટીનું. આમાં બધો જ પ્રશ્ન પૂછી લીધો છે બંને સ્વામીનીજીઓએ કે કયા પ્રકારે ભૂતલમાં લીલા કરવાના છો, કયા કારણે કરશો, કયા કલ્પમાં કરશો, કયા સ્થળમાં કરશો, અમને સાથે લઈ જશો કે કેવી રીતે? ત્યારે શ્રીજી બેવનો પ્રશ્ન સાંભળી હસ્યા. તમો બેવની અમારી વ્યોમા વ્યામોહિકા વૈષ્ણવી માયા દ્વારા વ્યામોહ ઉત્પન્ન થશે. જો ઠાકોરજી સન્મુખ છે, બંને સ્વામિનીઓને કહે છે, સ્વામીજી યમુનાજીને શું કહે છે કે તમને બેયને વૈષ્ણવી માયા દ્વારા વ્યામોહ ઉત્પન્ન થશે, ત્યારે તમોને માન મોહ ઉત્પન્ન થશે જે અલૌકિક હશે. જો ગોલોકમાં જે કંઈ પણ ભાવ છે બધો અલૌકિક જ છે. ત્યારે તમે બેઉ એકબીજાને શાપ અભિશાપ આપીને ભૂતલમાં પધારશો, જેથી તેનું નિવારણ કરવા ભૂતલમાં અમો પધારશો. તે વાત પ્રસંગ કરીને શ્રીજી પોતે પોતાની નિકુંજમાં પધાર્યા અને બેઉ સ્વરૂપ પોતપોતાની નિકુંજમાં પધાર્યા. સ્વામિનીજી સ્વામિનીજીની નિકુંજમાં પધાર્યા અને યમુનાજી યમુનાજીની નિકુંજમાં પધાર્યા. એટલે આટલો પ્રસંગ જવાબ આપી ઠાકોરજી પોતાની નિકુંજમાં પધાર્યા છે, પણ કહી તો દીધું છે કે તમે બંને શાપ અભિશાપ એકાબીજાને આપશો, વૈષ્ણવી માયા દ્વારા વ્યામોહ ઉત્પન્ન થશે. હવે કહી દીધું છે, હવે પાછું ભૂલાઈ ગયું, બંને સ્વરૂપને પાછું ભૂલાઈ ગયું. હવે આપણને બધાને ખબર છે, એટલે આમાંથી હું આ પ્રસંગ નહીં વાંચું, એનાથી આગળનો જ વાંચીશ. પછી તો માન મદ થયો, સ્વામિનીજીને મદ થયો, માન લીલા થઈ. પછી રાસ રાસ થયો, યમુનાજીની નિકુંજના જીવો બધા રાસ રમે છે અને સ્વામીજીને ખબર નથી. આ આપણે બધા જાણીએ છીએ, એટલે આમાંથી વિશેષમાં આપણે વિગતવાર વાંચશું નહીં, કેમ કે આ પ્રસંગ બધાને ખબર છે. પણ હવે એની આગળનું પાના નંબર બસો તેત્રીસ ઉપરથી નીચેનો ફકરો ને બસો ચોત્રીસ ઉપરથી વાંચશું. હવે આ બધું થયું, સ્વામિનીજી અને યમુનાજી ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે એકાબીજાને અભિશાપ આપે છે. સૌથી પહેલા સ્વામિનીજીએ કીધું કે જાઓ ભૂતલ પર જાઓ. અને પછી યમુનાજી પણ કહે છે, તમને પણ શ્રીજીનો વિયોગ થશે અને આપ જ્યારે ભૂતલમાં પધારશો ત્યારે શ્રીજીનો મેલાપ અમારા દ્વારા જ તમને થશે. આ બંને સ્વરૂપ સ્વામિનીજીઓ એકાબીજાને ઠાકોરજીએ પહેલા કહેલા મુજબ જ વર્તન થયું. હવે આગળ યમુનાજીના વચન સાંભળી સ્વામીજી ઘણું ઉદ્વેગ થાય છે, પામ્યા છે. શ્રીજીનો વિયોગ પોતાનાથી સહન નહીં થાય. એટલે હવે અહીંયા તો બંનેના ભૂતલ પર આવવાની જ વાત છે, ઠાકોરજીના ભૂતલ પર આવવાની હજી વાત નથી થઈ, કેમ કે બંને સ્વામીનીજીઓએ એકાબીજાને અભિશાપ આપ્યો. એટલે હવે સ્વામીનીજી શું વિચારે છે કે ભૂતલ પર હું કેમ જઈશ, ઠાકોરજીનો વગર કેમ રહેવાય, ઠાકોરજીનો વિયોગ થાય. શ્રીજીની સન્મુખ દીન વચને બોલે છે, રાજ, અમોને તો ભૂતલમાં સોહાય નહીં, અમો તો સદા ગોલોકની ભૂમિને પસંદ કરીએ છીએ, જ્યાં સઘન વન, ઉપવન, ગિરિરાજની કંદરા, રવિજા તટની અલૌકિક શોભા, એ જોઈને અમારું મન સદા અહીંયા જ પ્રસન્ન રહે છે. તો આપનો વિયોગ અમથી કેમ સહ્યો જાય? સ્વામીજી બોલે છે કે આપના વગર ભૂતલમાં અમને નહીં ગમે, અને આ બધું અલૌકિક સઘન વન, ઉપવન, ગિરિરાજની કંદરા, રવિજા તટની અલૌકિક શોભા એ મૂકીને અમને નહીં ગમે. આપ ભૂતલ ઉપર પધારો તો અમો જાજુ શું વિનવીએ, અમને તો સદા તમારો સંયોગ સોહાય. તો મહારાજ, તે પ્રકાર શું છે તે આપની ઈચ્છાએ પ્રગટ કરો. અગાઉ પણ જ્યારે એમ કીધું તું માનમત થશે પછી અમો પધારશું, એમ ઠાકોરજી પહેલા પણ કહી ચૂક્યા છે, પણ હવે વિહવળ થઈ ગયા છે સ્વામિનીજી. અભિશાપ શાપ પછી વિહવળ થઈને કહે છે કે આપની ઈચ્છા શું છે? હવે સ્વામીજીના મનની વિમાસણ દૂર કરવા શ્રીજી એવા રસિક રાજે પોતાની મૃદુ મૃદુ વાણી દ્વારા યમુનાજી અને સ્વામીજી પ્રતિ પોતાની ઈચ્છા પ્રગટ કરતા કહ્યું, જુઓ, અમારી નિજ ઈચ્છાનું કારણ કોઈથી જાણ્યામાં આવે તેમ નથી. એટલે કે અમારી જે પોતાની જે ઈચ્છા છે ને એનું કારણ કોઈથી જાણ્યામાં આવે તેમ નથી. જેના ઉપર અમે કૃપા દ્રષ્ટિ કરીએ તે જ જાણી શકીએ. એટલે કે જેને અમે જણાવવા માગીએ ને જેને ઉપર અમે કૃપા કરીએ ને એને જ જણાય, પણ સર્વથા તો નહીં જ. એટલે કે બધી રીતે તો ન જ, બધી વાત તો ન જ ખબર પડે. જેટલું અમે જણાવવા માગીએ છીએ, જેને અમે જણાવવા માગીએ છીએ એને એટલી જ ખબર પડે, બધી તો ન જ પડે. માટે અમારી ઈચ્છા શું છે તે તમો જાણવાની અભિલાષા રાખી રહ્યા રાખો છો તે ઘણું રૂડું. અમો હવે જવાબ આપવાનું શરૂ થાય છે કે અમો પ્રથમ સારસ્વત કલ્પના દ્વાપર યુગ વિશે લીલા પ્રકાર પ્રગટ વ્રજને વિશે કરશું. વ્રજ તે અમારી ગોલોક ભૂમિ છે, ત્યાં તમારું તથા યમુનાજીનું જૂથ ગોપાંગનાઓના સ્વરૂપે પ્રગટ થશે અને તમે પણ વ્રજમાં પધારશો. એટલે હવે કઈ રીતે ઠાકોરજી લીલા કરવાના છે વિગતવાર વાત સમજાવવાનું શરૂ કર્યું કે વ્રજ તો ગોલોકધામનું જ સ્વરૂપ છે. તમને ગોલોકધામમાં વગર નથી ગમતું, ભૂતલ પર જવાનું છે, ગોલોકધામ વગર નથી ગમતું, પણ વ્રજ જે છે એ ક્યાં ભૂતલ છે? એ તો ગોલોકધામ જ છે. એમ સમજાવે છે કે એ તો ગોલોક ભૂમિ જ છે. તમે પણ વ્રજમાં પધારશો, તે અમારા અર્ધાંગીની રૂપે પ્રગટ થશો અને યમુનાજી આદિ ભૌતિક જળ સ્વરૂપે વ્રજમાં પધારશે. અહીંયા સ્વામિનીજીને કહે છે અર્ધાંગીની સ્વરૂપે પ્રગટ થશો અને યમુનાજી આદિ ભૌતિક જળ સ્વરૂપે પ્રગટ થશે. આધિદૈવિક સ્વરૂપ તેમનું જળ સ્વરૂપમાં ગુપ્ત સદા રહેશે. આદિ ભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક ત્રણ સ્વરૂપ છે ને, એમાં ભૌતિક જળ સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપ જળ સ્વરૂપમાં ગુપ્ત રહેશે. જે ગોવિંદ સ્વામીને દર્શન થયા એ વખતે વધારે પ્રગટ થયું પુષ્ટિ માર્ગમાં યમુનાજીનું સ્વરૂપ. તો એ કે છે સદા ગુપ્ત રહેશે. અમો યમુનાજીના તટ ઉપર વિવિધ પ્રકારના આનંદ ખેલ વિહાર ગોપાંગનાઓ સાથે કરશું. અમો વ્રજમાં વેણુનાદ કરીને તમો તથા તમારા જૂથને રાસરમણ કરવા સંકેત કરશું અને સર્વ વ્રજ વનિતાઓના જૂથ સાથે રાસરમણ કરશું. આ કૃષ્ણાવતારની વાત કરી રહ્યા છે. અનેક યુગના જીવને અમારી અવતારાદિક લીલામાં વચન આપેલ હોય એ પણ જીવો અમારા સ્વરૂપને વિશે આસક્ત થઈને રાસરમણ કરવા વેણુનાદ સાંભળીને આવશે. એટલે ક્યારે અવતારાદિક લીલામાં વચન આપેલા, એટલે કે રામાવતારમાં દંડકારણ્યને વિશે તપ કરતા સોળ હજાર અગ્નિકુમારોને જે વચન આપ્યું એ વચનની વાત કરી છે, કેમ કે એ અવતારાદિક લીલા હતી. તો એ પણ નાદ સાંભળીને આવશે. અમો છ માસની અખંડ બ્રહ્મરાત્રિ કરીને રાસરમણનું સુખ સર્વને આપશું, પણ તમો તેમનાથી તૃપ્ત નહીં થાવ. રાસરમણના સુખની અભિલાષ તમારા અંતરમાં રહેશે, જેથી અમો તમારા જૂથને વચન દઈને વિદાય આપીને તેના ગ્રહ વિશે જવા કહીશું. તેઓ અમારા વચનને પ્રમાણ માનીને એમના ગ્રહમાં પ્રવેશ કરશે. ત્યાર પછી વચનને પરિપૂર્ણ કરવા યમુનાજી તમો એની યાદ સ્વામિનીજીની નિકુંજ વિશે કરાવશે. જો હવે આ કૃષ્ણાવતારનો સમયગાળો પતી ગયો, પછી વચન ઠાકોરજી કૃષ્ણ ભગવાનના અવતારમાં કૃષ્ણ ભગવાને આપ્યું, પણ હવે સમયગાળો વીતી ગયો છે. હવે પછીનો સમયગાળામાં પણ યમુનાજી આ રીતે યાદ અપાવવા માટે આવશે. આ બધું પહેલેથી લીલા નિશ્ચિત છે, નક્કી થયેલી છે. અત્યારે સમજાવે છે ઠાકોરજી ગોલોકમાં, કેમ કે ત્યારે તો હજી કૃષ્ણ અવતારનો સમય પણ નથી. એ પહેલાં જ આ બધું લીલા જે શું હું લીલા કરવાનું છે સમજાવી રહ્યા છે બંને સ્વામીનીજીઓને. એટલે હવે કૃષ્ણ અવતાર પછીની વાત પણ કહે છે કે યમુનાજી તમે અમને યાદ કરાવશો ત્યારે શ્વેતવારાહ કલ્પ ચાલતો હશે અને કલયુગનો પ્રવાહ ચાલતો હશે.
તે સમયે અમારા અને સ્વામિનીજીના વિરહાગ્નિમાંથી એક સ્વરૂપ મધ્યમાં પ્રગટ થશે અને વલ્લભ નામ ધારણ કરીને ભૂતલમાં પધારશે. અમારી આજ્ઞા અનુસાર ભૂતલમાં પુષ્ટિ માર્ગની મેંડ ચલાવશે. એટલે જે કાંઈ પણ આજ્ઞા અને જે કાંઈ પણ ભૂતલમાં આવવાનું કારણ છે એ ગોલોકમાં જ આપી દીધું છે શ્રીમદ વલ્લભને કે આ અમારી આજ્ઞા છે, આ પ્રમાણે ભૂતલ પર પ્રાગટ્ય લ્યો અને ભૂતલ પર આ પ્રમાણે પુષ્ટિ માર્ગની સ્થાપના કરો અને પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગને સ્વતંત્ર પ્રચાર કરશે. અનેક જીવને અમારા નામનો મંત્રોપદેશ આપી અનન્ય શરણદાન આપી સેવક કરશે. કોણ? શ્રીમદ વલ્લભ, વલ્લભાચાર્યજીની વાત છે. હવે જે સેવક કરશે વલ્લભાચાર્યજી, હવે એમાં આગળ સમજાવે છે, વાક્ય કન્ટિન્યુ છે કે જે જીવો લીલાના શ્રી સ્વામિનીજીના જૂથમાંના હશે એ એના વંશ રૂપે પુત્ર સ્વરૂપે વિઠ્ઠલનાથ નામ ધારણ કરીને અમારા અંશ સ્વરૂપ પુરુષોત્તમ સ્વરૂપે પ્રાગટ્ય લેશે. એટલે કે વલ્લભના વંશ તરીકે સ્વામિનીજીના જૂથમાં એના હશે અને તેના વંશમાં પુત્ર રૂપે વિઠ્ઠલનાથના નામમાં ધારણ કરશે અને અંશ સ્વરૂપે પુરુષોત્તમ સ્વરૂપે પ્રગટ થશે. તેના દ્વારા અનેક જીવો શરણદાન પામીને પુષ્ટિ ભક્તિનું અનુસરણ કરશે. તેમને ત્યાં લીલાના સ્વરૂપના ભાવાત્મક સાત સખીજનો પ્રગટ રૂપે પુત્ર સ્વરૂપે પ્રગટ થશે. તેમાં પાંચમા લાલ, હવે ગોપાલલાલજીનું આ અનુસંધાન આવે છે, તેમાં પાંચમા લાલ આદિ પુરુષનો અવતાર મહાવિષ્ણુનો હશે. આદિ પુરુષ અવતાર મહાવિષ્ણુનો થશે, તેનું નામ રઘુનાથજી હશે અને અમારું એક સ્થૂળ સ્વરૂપ અચલ ગિરિરાજમાં ગોવર્ધન લીલાનું કરશું. તેમાં અમારું એક સ્થૂળ સ્વરૂપ અચલ ગિરિરાજમાં ગોવર્ધન લીલાનું પ્રગટ કરશું. તે અચલ સ્વરૂપ રહેશે, એટલે એ ચલિત, એ ત્યાં જ બિરાજશે. તે શ્રીનાથજી નામ ધારણ કરશે અને લીલાત્મક સ્વરૂપે ગોપાલ નામથી સંબોધાશે અને તેનો સેવા પ્રકાર શ્રીમદ વલ્લભ કરશે. અમો તે સ્વરૂપ દ્વારા વાયક કરશું, એટલે શ્રીનાથજીના દ્વારા અમે વાયક કરશું. શ્રીનાથજી વાયક કરતા અને રઘુનાથજીની ઉપર અસીમ કૃપા કરીને અમો અમારા નિજ ધામના મૂળ સ્વરૂપે. જો અહીંયા આપણી સ્વરૂપ નિષ્ઠા થઈ જાય ને એવું વાક્ય છે, આપણને આપણા ગોપાલાલ પ્રત્યે સ્વરૂપ પ્રત્યે વધારે લગાવ થાય, ભર થાય એવું વાક્ય છે અહીંયા કે રઘુનાથજી ઉપર અસીમ કૃપા કરીને અમો, એટલે હું પોતે, જે ગોલોકધામમાં બિરાજેલા ઠાકોરજી છે ને એમ બોલે છે, અમો પોતે અમારા નિજ ધામના મૂળ સ્વરૂપે, નિજધામ એટલે કે પોતાનું ધામ ગોલોકધામ, ગોલોકધામના મૂળ સ્વરૂપે રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ સ્વરૂપે પ્રાગટ્ય લેશું.
એટલે કે શ્રીનાથજી અમારું એક સ્વરૂપ અને મૂળ સ્વરૂપ તો અમે ગોપાલલાલ, એટલે અમે અમે હવે પોતે આવશું, જેથી સમસ્ત વલ્લભ વંશ કૃતાર્થ થશે. એટલે કે હવે કૃતાર્થ વધુ થશે, હવે કૃતાર્થ થશે એમ સમજાવ્યું. અને અમો ભૂતલમાં તમારા બેઉના જૂથનો જે પરદેશમાં પ્રગટ થયા છે તેનો અમો પરદેશ પધારીને અંગીકાર કરશું અને અમારા નામનો મંત્રોપદેશ આપી અનન્ય શરણદાન આપશું. અમારા નામનો એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલનો, ગોપાલલાલના નામનો શરણદાન મંત્ર એટલે કે શરણ મમવાળો મંત્ર, પુષ્ટિ ભક્તિનું દાન કરીને અમારી ચરણ સેવા પધરાવી દેશું. હવે અહીંયા આવે છે પ્રથમ સેવા પાદુકાજી થરી. ચરણ સેવા પધરાવતા કસિયાભાઈ રાજગર જીવરા જીવરાજભાઈને સૌથી પહેલા પ્રથમ સેવા આપી, લક્ષ્મીદાસને અને જીવરાજભાઈને આપી. એટલે એ અનુસંધાનમાં આપણે લઈએ કે અમારી ચરણ સેવા પધરાવી દેશું. તે સેવા દ્વારા અનેક પ્રકારની નિત્ય લીલાનો આનંદ સેવકજન પોતાના ગ્રહ વિશે માણશે અને જે સજ્યા ભોગ સિંગાર રૂપે અમારી ચરણની પાદુકા સેવા કરી અમારા સ્વરૂપાનંદનો અલૌકિક અનુભવ કરશે. આગળ તો ઘણું બધું છે, ઠાકોરજીએ આખી લીલા વર્ણવી દીધી. આપણા માટે તો આટલું બી ઘણું છે કે આપણને પ્રભુ કૃપાથી સમજાય, ભગવદીઓની કૃપાથી સમજાય કે આપણા ઠાકોરજીનું સ્વરૂપ શું છે અને આપણે કેવા માર્ગમાં છીએ અને આપણે કેમ ગોપાલલાલના શરણદાનમાં પામ્યા, રાસના જીવો છીએ. એટલે આ આપણે સમજ્યા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી.